નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક શ્યામ કંપનીનું મિત્રો ટ્રુવ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. હવે મિત્રો, ટ્રેલરની વાત કરું તો નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ મિત્રો નવું બનાવેલું આ ટ્રેલર છે. શ્યામ કંપનીનું આ ટ્રેલર એકદમ ફૂલ હેવી બનાવટમાં ટ્રેલર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ હેવી છે, તળિયું પણ મિત્રો એકદમ હેવી જોવા મળશે અને ધોકા પણ મિત્રો એકદમ હેવી છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અશોકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, કિંમતની વાત કરું તો એક લાખ અને સાડત્રીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખીજડીયા, એટલે કે તમને આ ટ્રેલર ખીજડીયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કેપ્ટન એકસો વીસ ડીઆઈ મિત્રો મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ધનસુખભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં હાલ મિત્રો બે હજાર અને તેત્રીસ સુધીનું પાર્સિંગ ચાલુ છે. હોર્સપાવરની વાત કરું તો બાર હોર્સપાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી અને કોઈ પણ પ્રકારનું છેડછાડ પણ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરમાં મિત્રો બેટરી તમને નવી નાખેલી જોવા મળશે. બાકી કંપની કલર કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એવું ટ્રેક્ટરના માલિક ધનસુખભાઈનું કહેવાનું છે.
કિંમતની વાત કરું તો એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માત્ર મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે, કોઈ પણ ઓજાર સાથે વેચવાના નથી એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. અને મિત્રો પેપર બધા તમને ઓકે જોવા મળશે, એટલે કે ડોક્યુમેન્ટ આ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ગામ છે ધાર, એટલે કે તમને આ ટ્રેક્ટર ધાર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ધનસુખભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી એકદમ કંપની કટ અને મિત્રો સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો ત્રણ લાખ રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો તમારે પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને બ્યાસી જીરો જીરો બોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈશર ત્રણસો એંશી ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આઈસર ત્રણસો એંશી સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો તમને ટાયર પણ મિત્રો સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો અમિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો બે હજાર ચૌદનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને બ્યાસી જીરો જીરો બોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જુના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.